Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે આપણે ઘઉં કાઢવાના છે. તો હલર આવી ગયું છે અને ઢગલો રેડી છે. એક ઢગલો કાઢી અને એક ટોલું ભરાઈને ઘરે નાખી આવ્યા, પણ ટાઈમ નહોતો મળ્યો એટલે હવે વ્લોગ ચાલુ કર્યો છે. તો આ ઢગલાને આપણે કાઢવાનો છે અને અહીંયા હલર લગાડે છે. જો આ બાજુ ટ્રેક્ટર લાગે, એક ઢગલો નીકળી ગયો. જો આ સામે હા ઉકેલ દેખાય ને, અને આ ઢગલામાં હવે લગાડે હલર. તો આપણને જેવો જેવો ટાઈમ મળશે એવી રીતનો આપણે તમને બ્લોગ બનાવી નાખીશ, તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો જો હવે પાણી પીવાનો સમય થઈ ગયો, તો પાણી પી લઈએ અને વળી બીજા ઢગલા ચાલુ કરીએ. એક ઢગલો તો નીકળી ગયો એમ, આટલો મોટો હે, એક ટોલું ભરાઈ ગયું આવડા આવડા ઢગલામાંથી ના બીજું ટોલું. આ મારું ખેતર બધું જો, બધું હવે એકદમ હે ને બધું વટાઈ ગયું ને બધું કમ્પ્લીટ થઈ ગયું. જો ચણા કાઢી નાખ્યા, પણ બે ચાર દિવસથી વ્લોગ નતા આવતા એનું એ કારણ હતું કે આ બધું કામ એક સાથે ભેગું થયેલું હતું ને, એટલે જો આ બધું બધું હવે છે ને તમને કાંઈ નહીં દેખાય. ખાલી અહીંયા ખારીનો ઢગલો પડ્યો, અહીંયા ચણાની ખારીનો ઢગલો પડ્યો, અહીંયા ખારીનો ઢગલો પડ્યો, આ ઘઉં અને સામે દેખાય હુકેલનો ઢગલો. અને હવે આપણે વળી આ ઢગલામાં ચાલુ કરવાનું છે થોડી જ વારની અંદર. તો મિત્રો જો વળી આપણે આટલું ટોલું ભરાઈ ગયું અને અહીંયાથી જો કેવો બંબો આવે છે, મસ્ત મજા. આટલું ટોલું ભરાઈ ગયું અને આ બાજુ જો હા એમ. અને ડ્રાઈવરને તો હે ને નીંદર આવી ગઈ. એક ટોલું ભરીને આપણે ઘરે નાખી દીધું અને બીજું ટોલું ભરાય છે, પણ આ પૂરું ટોલું નહીં ભરાય એમ. કે તમે તો મિત્રો અમે હવે ઘઉં કાઢી નાખ્યા ને ઘઉં કાઢીને હવે બધા ઘરે જઈ રહી. તો જો આવડો ઢગલો આ થયો, આ ઢગલો આ થયો, આ બધા હવે ઘરે જઈએ, ટ્રેક્ટર ઘરે જઈએ ને આપણે ટંક પાકવા રહેવાનું, અહીંયા કોસું પડી છે લઈ જવાની છે. અને આપણે હવે ઘરે જઈએ, ઘરે જઈને તમને કેટલો ઢગલો થયો. અને આ ખેતરના ઘઉં છે ને અમે એંસી કિલો વાવેલા હતા અને એક ટોલું આખું ભરાણું અને એક અડધું ટોલું ભરાણું. આપણને કેટલું આ ધરતી માતાએ કેટલું બધું વ્યાજ આપ્યું કહેવાય, કેમ આટલું વ્યાજ કોણ આપે? એંસી કિલો ઘઉં આવેલા હતા તો સો મણ તો ઉપર કમ્પ્લીટ થઈ જ જશે એમ. સો મણ ઉપર તો થશે જ, એથી ઘણા કેટલા મણ થાય એ ખબર નથી, પણ સો મણની ઉપર તો જશે જ એમ.
એસી આરા એસી આ એસી તો કહું હો ઉપર હશે.
કેટલા મણ? આ કેટલું મણ થાય?
એ નતા કહેતા.
હમ
કેટલી કલાક થાવ?
કરા ઉપર આવી જા. હા, અહીંયા ઢગલા ઉપર, ઢગલા ઉપર.
ઢગલા માથે ઢગલા માથે આવી જાય, ભૂઈ જવા.
દોડીઓ લઈને ઉભો રે, દોડીઓ લઈને ઢગલા ઉપર ઉભો રે, જા.
હા, અહીંયા ઢગલા ઉપર ઉભો રે.
આ દોડીઓ લે, માથા ઉપર ઉપાડે દોડીઓ,
ત્યારે પેલો જ એમ કહેતો હતો બા જતા રહેશે ને એટલે હું ઢગલો ફેંદીશ ભાઈ, તને એમ કહેતો હતો. હા, હું વાપરતો હતો.
બસ દોડી ઉપર માથે.
દોડીઓ માથા ઉપર ઉપાડ.
અંદર દોડી આમ ગયું ભાર થોડાક થોડાક ભાર હાથેથી, અને આ બાજુ જો, મારા બાજુ જો.
કરો તૈયારી, તો નાવામાં તો કામ આવે ને.
એટલે
હો, ભરી લેવાના. તેલનું સારું રે, આવરી અવરી થાય ને. બાબલાને ઘરે જાજે કે ઘઉં ભરવાનું આલજો.
શું બોલવાનું હોય? શું બોલવાનું હોય બોલો? આ બાજુ જો, માર બાજુ. શું બોલવાનું હોય? શું આને શું કહેવાય? હે, અને હવે શું કરવાનું હે?
એને ખાતર થેલી પડી.
ઘઉં ભરવાના હે કોથરામાં.
કોથરા ક્યાંય દી ડાયન ઘરે દી આવો, ઘઉં ભરે.
બસ.
આપણે કોથરી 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 એટલે ઈ
ભરવાનું દી આવો કોથરા હોય કોથરા, કોઈ થેલી હોય થેલીઓ.
દોના બાકાની કેટલા ઘઉં થયા તમારે?
કાકા, તમારા વિડીયો આવવાનું
હે
તો આગા જતા રહો, પહેલથી જ કહી દઉં.
અડધા બીજા નાખીએ તો
બે નાખીએ ને આપણે કોઈ કોતરા.
શાક બાક મેલો શિયાળો શાક.
શું કોતરા હાથ દુખેરો નથી નખાય ખોટું કેવું.
કે નહીં કરે બોલ કાકા ભાઈ, કેટલા ઘઉં થયા તમારે? કેટલા કેટલા કટા હે આપણો આમાંથી?
બસ ને કેટલા તો એ જ બોલે કે
બાર આઈનું ના બોલાય.
પાંચસો મણ થાય એમ કહી દે.
તારા બાકન બોલ ને હમો એમ કે પાંચસો મણ થયા.
આ સેલો કટા આવી ગયા બધા. પાંચસો મણ જુઠ્ઠું બોલે, એકસો એકસો ને તારી મણ થયા. હા, કેટલા થા? હમ કેટલા? તો મિત્રો અમારે ઘઉંના કટા હે ને એકાવન કટા ભરાણા, તો એકાવન કટા ઘઉંના થયા અને અમારે Kayrav ભાઈ ઉપર ચડી ગયા છે. હવે કટા બધા સિવાય ગયા અને એકાવન કટા થયા એટલે એકસો ને સત્યાવીસ મણ જેવા થયા ઘઉં. તો અમે એંસી કિલો ઘઉં આવેલા હતા અને એકસો ને સત્યાવીસ મણ થયા. આટલા બધા ઘઉં થયા અમારે, એકાવન કટા ભરાણા.
આપણે કટા પાડીને રેડી કરી રાખ્યો છે. હવે આજનો દિવસ અહીંયા પડે રાખવાના અને કાલે પછી અહીંયા થપ્પો લગાડી દઈશું. એકાવન કટા. હમ ઉપાડી શકીશ તું કટું? ઉપાડ લે, પાડી શકે. પડે તારાથી? ના પડે. અને આ શું લગાડ્યું હતું? દુકાન બનાવી હે? વાહ ભાઈ વાહ. ના પડે. એ અલ્યા બરું કોમ મારો બેટો પાડી દીધું હો. સારું લે, ઉપાડ લે. એક એક કટું ઉપાડ લે તો તારું. આ કટું એક કટું ઉપાડ લે તો તારું. આ કટું ઉપાડ લે તો તારું. ઉપાડી કરે? ના ઉપાડી કરે.